મોસમ તારીખ છવ્વીસ છ બે હજાર પચીસ. ભારત ઉપર એક મોટો ચક્રવાત થઈ રહ્યો છે. આ ચક્રવાત ઓડિશા, છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને ગુજરાત આ રાજ્યો ઉપર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. ઓડિશામાં ભારે પવનની સાથે વરસાદની શક્યતાઓ છે. મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ગુજરાત, ગુજરાતમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં અતિથી અતિ ભારે વરસાદની શક્યતા. દક્ષિણ ગુજરાતમાં અમુક ભાગોમાં છૂટોછવાયો ગાજવીજ સાથે ભારે વરસાદ, અમુક ભાગમાં હળવો વરસાદ ચાલુ રહેશે. સૌરાષ્ટ્ર, કચ્છ બાજુના જિલ્લાઓમાં પણ ભારેથી અમુક ભાગોમાં ફોરો હળવો ચાલુ જ રહેશે વરસાદ. આ સિસ્ટમને કારણે ગુજરાતમાં દસથી બાર ઇંચ સુધીનો વરસાદ તારીખ છવ્વીસ અને સત્યાવીસ તારીખમાં નોંધાશે. અઠ્યાવીસ તારીખ સુધી આવું જ વાતાવરણ રહેવાનું. આ ત્રણ દિવસમાં દસ ઇંચથી વધારે વરસાદ આપણે ગુજરાતમાં નોંધાશે એવી મારી આગાહી છે.